તો સુરતમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. વરસાદ રોકાયા બાદ પણ હજી સુધી પાણી ઓસર્યા નથી. પાલનપુર જકાતનાકાથી કેનાલ રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. કેનાલથી ગૌરવપથ રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા. તો વરસાદ બંધ થઈ ચૂક્યો છે, છતાં પણ આ પાણી જે રીતે ભરાયેલું છે, પાણી ઓસરી નથી રહ્યું. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારના દ્રશ્યો છે. વરસાદ રોકાઈ ગયો, પરંતુ વરસાદી પાણી ઓસર્યા નથી. પાલનપુર જકાતનાકાથી કેનાલ રોડ વિસ્તારની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેનાલથી ગૌરવપથ રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેમાં કેટલાક વાહનો પણ ફસાઈ રહ્યા છે. તો પાણી જ પાણી હજુ પણ છે. વરસાદ રોકાઈ ગયો હોવા છતાં પણ પાણી ઓસરી નથી રહ્યું. આ પરિસ્થિતિ સુરતની છે. સ્માર્ટ સિટી સુરતના વિવિધ વિસ્તારોની અંદર આ રીતે જળભરાવ જોવા મળી રહ્યો છે. વરસાદ રોકાયા બાદ પણ પાણી ઓસરી નથી રહ્યું. પાલનપુર જકાતનાકા વિસ્તારના દ્રશ્યો છે. પાલનપુર જકાતનાકાથી કેનાલ રોડ વિસ્તારમાં આ રીતે આખો રોડ જળમગ્ન થયેલો જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જોઈ શકાય છે જે રીતે પાણી ભરાયેલું છે, પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, જેના કારણે કેટલાક વાહનો પણ આ પાણીમાં બંધ પડી રહ્યા છે. કેનાલ રોડ વિસ્તારના દ્રશ્યો છે. કેનાલથી ગૌરવપથ રોડ પર આ રીતે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વરસાદ તો રોકાઈ ચૂક્યો છે, પરંતુ વરસાદી પાણી ઓસરી નથી રહ્યા, જેના કારણે સ્થાનિકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકો અહીંથી પસાર થતા ડરી રહ્યા છે. તેમના વાહનો પણ અહીં બંધ પડી રહ્યા છે. જે રીતે ભારે વરસાદ સુરતમાં ખાબક્યો, વરસાદ તો રોકાઈ ગયો, પરંતુ હજી પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. સ્માર્ટ સિટી સુરતની આ હાલત થઈ છે. વરસાદને કારણે પ્રી મોન્સૂન કામગીરી અહીં શું કરવામાં આવી હશે તેને લઈને પણ સવાલો.